દેસલપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. આવું જ છે કાંઈ ગામડાઓના જૂના મકાનો. અને રત્નાભાઈ પાસેથી એવી આજે આપણે વાત સાંભળવાના છીએ કે આજની પેઢી કદાચ માને નહીં. રત્નાભાઈ, હાલો દીવો ધૂપ કરશે અને એક ભૂતિયા દાદાની એવી એક જબરજસ્ત ઇતિહાસ કે શાયદ એવો ઇતિહાસ ક્યાંક જ હશે. તો અગરબત્તી કરી પછી આપણે ભૂતિયા દાદાનો જબરજસ્ત અમર ઇતિહાસ છે તો એ આપણે જાણીશું અને માણીશું. આ બાજુ પાબુ દાદાનું ચિત્ર, આ બાજુ ચામુંડ માતા. ચામુંડ માતા તમારે કુળદેવી છે ને?
કુળદેવ રાવણ માતા બાબુડાડો.
હા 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 હા
આ બધો જૂનો છે, જૂનો છે ડોહાની વાડીએ
હમ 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 તો એ કેટલું જૂનું છે?
બહુ ટાઈમ. આ પેલા છે, પેલા તો ફરતા જ રહ્યા ને હું લઈ લઈ
હા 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 હુંડલામાં દેવ લઈને ફરતા.
એ આ લાકડાની ઘોડે જૂને દેખી નનકી રહી,
હોય નનકી હાવરી. હોવે હોવે
હાવ નનકી આ બાજુ રહી ને, હા છેલ્લે રહી
હા નનકી આ શેલે. હોવે હોવે હોવે
એ ઘોડે.
હા,
અને આ નનકો ફરો લાકડાનો
આમાં આમાં કયું ફરું કહો છો?
આ બાજુ રહ્યો, નનકો રહ્યો ને
હોવે હોવે ઊભા રહો, હું બતાવું ટુકડું. છે આ શેલું ફરું રહ્યું, એ આ ફરું રહ્યું, બરાબર.
આ છેલ્લો રહ્યો, એ હાઈ ફરો રહ્યો. આ બધા ડોહા લઈને મલકમ ફર્યા.
ઓહો, મલકામાં
તે ઝેર બેરથી આયા એમ જતા બધું આ મલા પાર્ક બધે ફરી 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 છેલ્લા લોબે
જેસલમેરનો. આ જેસલમેરના ફરા છે આ.
આ ચેકમાં નીકળે ને આપણે મુદ્દે રબારી.
હા, જે જેસલમેરની વાત, એવું રાજાના જ્યાં આપણે કારા લુગડા પહેરી લે, હોગ પહેરી લીધા.
તેથી તો ત્યાં કોઈ ત્યાં રહેવાનું તો હતું જ નહીં, જ્યાં માલ જ્યાં હુંડલો લઈને ફર્યા કરી.
હા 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 હુંડલા. હા હા ને ના, આ જે બે ફરા તમે કીધું, આ પાબુ દાદા ઘોડે અને આપા એ માતા કઈ છે?
આ સામે
અચ્છા, સાવણનું જે છેલ્લો ફરો તમને બતાવ્યો એ સેટ ઈ વારીનો છે.
છેલ્લું એ વારીઓનો બધા ફરતા ફરતા પાર કરવા ગયા.
હોવે હોવે હોવે
પાર હું લે આમ એમ લઈને ફરતા જ રહ્યા.
હું ઉમાંથી આયા પેલા આયા સેટ આપણે જેસલમેર,
પેલા જેસલમેર ત્યાં એટલે
આ વાગડ સાર્યું ને આ બધું આપણો આ દેશ સાર્યો ને પછી વરી પાછા પાર કર્યા.
બધો દેહ સાર્યો હોય. પછી આ મોહન કા કહેવાય
મોણકા હો હો આ હો હો આ મોણકા બેટ રણનો વસો વસ
આ રહી છે આમ અહીંયા વહ્યા અહીંયા હવે આયા રણથી ઓરો જો મોહન કા ત્રાવ નહીં
ઓ કાંઠે.
કાંઠે
અચ્છા, મોણકો ઓ ઓ રવિશી માતાનું સ્થાનક.
રહીશી આમ ન જો રહીશી બેઠી છે અહીંયા.
હા હા, કાંધી માથે.
અહીંયાથી એક ડોહો જો વામકા અને અમારો ડોકરો જો પાર કર
હા હા. અચ્છા, આઝાદી પહેલાંની વાત.
પાર કરતી પાછા આયા તો લોધરાણી વહાવી તો.
હા, લોધરણી આપણું આ આ સુલડી વાળો.
હા, એ વાળી એ સુરડી વાળી.
હોવે હોવે હોવે.
પછી અહીંયા ખૂબ રહ્યા,
અચ્છા, અહીંયા પછી આ દેહર પર
અહીંયા ખૂબ રહ્યા. પછી આ ભૂતિયાનો આ ભૂત
તમે અગરબત્તી કરતા હતા, મને સંભળાવતા હતા. હવે આ ભૂતિયા દાદાના મેન વાત ઉપર આપણે આવી હતી. એને બહુ એમના વડવાઓ પૂછતા અને કઈ રીતે વચનમાં આયા અને કઈ રીતે એમને કામ કર્યા. હવે આપણે અગરબત્તી કરી અને પછી
પછી આ જૂનો ઘૂઘરો છે, જુઓ ઘૂઘરો આ રહ્યો ને ભૂતિયો દાડો આમાં છે, આ ઘૂઘરામાં, આ ઘૂઘરામાં બાદલ પડ્યા આમાં.
હા, તમે તમારા હાથે વતાડો. હા, એમ ઓર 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 ઢુકડો કરો એમ ઉભા રહી દો. જય ભૂતિયા દાદા, દયા રાખો મારા વાલા. આ ઘૂઘરો છે એક સમય
આ ઘૂઘરો છે, આમાં ભૂતિયો છે.
એમ. પછી પછી આ એનો પછી છેલ્લે તમે આ એની આખી કે કઈ રીતે ભૂતિયો દાડો આની અંદર હમણાં આ જૂના જમાનાનો ઘૂઘરો જ છે.
આ જૂનો જમાનાનો
હા, આવી રીતે આ આ માથે આ આ ઘૂઘરો છે એક સમયનો, જોયું.
હવે
અને આને એક જબરજસ્ત ઇતિહાસ તમને કહું કે આ આજે કોઈ પણ આમણે બેન દીકરીને એને ઘૂઘરી જે ઝાંઝર પહેરાતું નથી.
ના પહેરાય, પહેરાય માલમાં
હા, એ કેમ નથી પહેરાતું એ તો હું તો મારે તો હું તો સાક્ષી છું, મો મોજૂદ છું, એ વાતનો સાક્ષી છું.
માણસ.
પણ પાયામાંથી વાત કરો પછી આ ઘૂઘરા સુધી કેમ નથી પહેરાતી એ વાત ઉપર આપણે આવશે.
હા હા.
તો આવી રીતે જૂના આ કેટલા સમયનો આ બાપો એમને ભૂતિયો દાડો વતને બંધાયેલા છે એ પછી આપણે હવે દાદાને યાદ કરી.
પછી આ ભૂતિયો દાડો છે ને ગામ લોધરાણી કહો
હમ હમ
તે ડોહો માતાજીના ભોપા હતા.
હા હા.
હવે માલમાં જતા હતા કહો, જાતા જતા આપણે આ મોમો કહીએ ને, આ મોમો કે જાગ્યો એટલે એ ભૂત ડોકરો જતા હતા ને લીધી બત
હમ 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 હા, મામો. હા હા હા, ભૂત જોણે. હા, બસ લીધું ભૂતી અને બે વઢિયા.
બે વાગ્યા.
હમ હમ રાતનો ટાઈમ હોય.
તે રાતનો ટેમ હતો, તે ઉએ ન પડે ને આ એ ન પડે, એક પડે નહીં બરોબર.
હમ હમ બે બરુકા.
હવે પરભાતી પોર આવવા માંડ્યો, એ મને ભાગવાનું કર્યું ભૂત ડોકરે મેલ્યો નહીં.
હમ હમ ભૂતીએ હવે આપણો ટાઈમ હવે આપણો ટાઈમ જાય રહ્યો.
હવે આપણો ટાઈમ જાય રહ્યું, ઘટે રહ્યું અને ઓણે મેલ્યો નહીં.
હા હા હા, બરાબર જાજો.
પછી કાકીઓ ભેટમાં હતો
કાતીઓ આપણે જે આ ગાડના કાતરીએ.
ગારડા કાતરવાનો, ભાગવાનું કર્યો ને જાલી છોટે કાતર
ઓહો. હા, વાહ.
પછી મેલી દીધો.
ડોકરો જાણકલ તો કરો ને.
પછી મેલી દીધો છે. પછી લાઈ લાઈ હાલ્યો આવ્યો.
ઓ હું તો થઈ હા નથી આપણી ભાષામાં કીધું બાકરી જેવો થઈ ગયો.
હા, લાઈ લાઈ હાલ્યો આવ્યો. એ સવારે એવડ માર્યા, સવારે લાઈ લાવી.
હમ હમ ભૂ ભૂ ડોકરો ટલી તો ખરા ને, નકા એને હા
પછી જાય નહીં. પછી તો ડોકરો એવડ મળે, એવડ વારવા મેલી, કામ કરવા મેલી, રોટા તોડવા મેલી, ઘરે રોટા લેવા જાય કે પોતા એ એવડમાં હોય જાય જ નહીં.
હવરા વારીએ હવરા. વાહ વાહ. હા હા. સોટે
આવા તો બાર વર્ષ છે, બાર વરસ હાડી લાગો
બાર વરહાડ્યો તો તો ડોકરો કાંઠા થઈ ગયા લે
કાકા થઈ ગયા બહુ. બાર વર્ષ હાડી એમ કરતા કરતા એક મહિના ઘરે રોટા લેવા મળ્યા પૂછ્યા.
ભૂતિયા દાદાના. હમ હમ
ડોશી માને તો કે હવે આ દોતીના લોટ થઈ ગયો.
બરાબર. બજાર અવસ્થાવાન ડોકરી ત્યાં.
ડોકરે ડોકરે શું કીધું કે કાતિયો ઘરે પડ્યો લેતો આવે.
હા. ઓ ઓ ઓ ઓ ઓ ભૂતિયા દાદા એમ કીધું કાતીઓ ગાડડા કાતર જે એક આપણે આવે તો કાતર.
આપણે કે આ સારી ભૂતિયા દાદાને હોય ઘરે કે તું જા રોટા લેતો આવે ને કાતિયો કે લેતો આવે.
હા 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 હા.
હવે આ સારી કાતરી તો કે ભલે લેતો હોય.
ઓ ઓ ઓ હમ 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 અવસ્થાવાન થઈ જવું, નકા તો એ કે કે હું કાતીઓ નકા ખોરી નથી.
એ ડોશી કામ કરતો હતો, એ અવસ્થાવાન થઈ ગયો. તો કે કાતિયો કે કાતિયો કે મગાવો મગાવ્યો છે, લઈ જાઓ હવે.
હા.
તો ગાય ઉતરડીમાં પડ્યો છે કે ઠામડા છે ને એમ કાતિયો પડ્યો છે.
ઉતર. હા હા. ઉતળ હતી પેલા આપણે માટીની ઉતળ હતી ને માલિક ખાપ સોડલ હતી, બાઈ મણ ધોરી એને ગધેડાના રાજથી સણતી.
પહેલા તો માટીનું ઉતર ચડાવતા ને હોય હોય
એવી લાજ અત્યારે એવી ઉતળ જોવા નથી મળતી અત્યારે.
એ એમાં જો લેવા લેવા ગયો છે તો કાતિયો પડ્યો, સોટીને ગાંઠ વાળા સોટી અંદર પડી
અરે અરે, તો તો મેળ આવી ગયો.
આવી હતી હાથમાં બધું થઈ ગયું ભેગું.
હા, તમને સોમવાર ભેળું થઈ ગયું. વાહ.
કાતિયો રોટા લઈને ગયો.
એને તો ભૂતિયા દાદા ને તેથી તો હોનાનો હુરસ ઉગ્યો હોય છે ને.
રોટા સોનાનો હવે હવે કે ભલે કે આપણા કે રામ રામ.
વાહ.
તો કે કાં બાપ કે આપણું કે આપણું હાથમાં આવી ગયું, પણ એ પહેલા છેતરાતો હતો.
કાં કાં આ ગાડડા કોણ સારી? ઓવે. અરે અરે
હવે ગમે હવે કે રામ રામ.
વાહ.
પણ એ કાંક તો કે કાંક તો રાખજે મારું કાંક. હવે આટલો વાર આઈડા આઈડા
હા, ઓ આટલા વર આડ્યા ભેરા રહ્યા, ખાધા પીધા, એને કાંક નિશાન એમ.
તો કે હવે રહીશ નહીં, પણ એક છે કે કોઈ સમય તમારો જ્યાં રેઢો રહી જાય, માલ રહી જાય, ગમે તે ખો રહી જાય, અને રેઢો તમે વહેલી આવશો ને એમ કહેજો કે ભૂતિયા ધ્યાન રાખજે, તો એને ધ્યાન રાખજો.
હા હા. માલ કોઈ રેઢો રહી જાય, ઓ ઓ ઓ હમ હમ વાહ વાહ વાહ. ઈ તમારે વેણી વાત.
ગમે તે તમારું ખો રહી જાય તો એમ કહેજે કે ગોતી આય, તો ગોતી આવી.
હમ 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 તમને એમ ગોતી આવ્યો એવો તમારે કેટલા અનુભવ છે
તો કે ગોતી આવી. અમને આજે છે, આજે અમે ગમે તે ખોયું હોય
એમ?
કોઈ વસ્તુ, માલ કે ગમે તે વસ્તુ
માલ કે ગમે ગમે તે વસ્તુ કોઈ, હા ગમે તે.
ખોઈ હોય. હા હા.
અમે તો અમે પણ અમારો પરિવાર અમે બીજું ગમે તે માને ને તો એને પૂછીએ.
અચ્છા, બીજાને કામ તો અચ્છા, એ તે દી વસંત દઈને ગયા.
વસંત લઈ ગયા કે આજથી હવા પાલીથી કરી હવા પવાલા સુધી મારી ખાલી ગવાની ઘૂઘરી કરવાની.
બરાબર. એ કયા ટાઈમે થાય તમારે?
એ બાર મહિનામાં એક મહિને જેઠ મહિનાની હાચમની, હા,
જેઠ મહિનાની હાથમને. બરાબર. તે દી દાદાની ઘૂઘરી કરવાની.
ઘૂઘરી કરવી પડે.
બરાબર.
અને ગમે તે અમારે ઓખી જમીનમાં જવું હોય, ક્યાંય ભૂત પલિત થાય છે, ભૂતિયા નામ લઈને હાલ્યા જાઓ તો વાત પૂરી.
તો વાત પૂરી. વાહ વાહ.
ગમે ત્યાં ઓખી જમીનમાં ઠીબડું મેલા જવું છે, ઠીબડું મેલા પેલી ભૂતિયાની ઘૂઘરી કરવાની.
અચ્છા અચ્છા. બરાબર. પછી આગળ કામ.
ગમે તે હાલ્યા તો ભૂકો હોય તો ભલે ગમે તે ગમે તે હાલ્યા જાઓ, કોઈ બીક જ ન હોય.
અચ્છા, હા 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 હા. અને હા, કહો પછી તમારે આ કેમ આ તમારે દીકરીની, હા, દીકરાને હગાઈ કરી પછી ઘૂઘરીની તમે વાત કરો તો એક વખત કોઈ કે ગાડામાં ઘૂઘરો બાંધ્યો હતો અને જાનમાં, એ વાત કઈ રીતની પૂછ્યા દાદાને?
હમ એટલે ઘૂઘરો તો આમાં શું છે એ રીતે નથી બંધાતો.
હા.
અને ઘૂઘરી પછી અમારે આ માતા હાંગરાવાળી રહી ને એ અમારે બેઠા છે, એને ઓલે ઘૂઘરી ન બંધાય અને આ ઘૂઘરો ભૂતિયાનો એટલે ન બંધાય.
હમ હમ. ને પછી આ ઘૂઘરો લઈ આ તમે ઘૂઘરો તો તમે વતાડ્યો કા, પણ આ આ ઘૂઘરો એને ખુદે દીધો
હમ એટલે ઘૂઘરો એને ખૂટે નથી દીધો.
તો?
પછી આમાં ભોપે આમાં મઢીને આમાં એનો વાહો રાખ્યો ઘૂઘરામાં, આમાં મઢી કે આ આપણે કેમ આ ઘોડે છે કે આ માતાજીનો ફરો છે એ રીતે આમાં બાંધ્યા.
બરાબર. હો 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 હો. એમ હાવ છૂટા નથી મેળ દીધા.
હા, બાંધ હાવ છૂટા નહીં, આમાં પાછા બાંધલ છે.
બરાબર. કે તમારે અહીંયા અચ્છા, આ એનો જે લાગ છે બાર મહિના ઘૂઘરીનો, આ અરે તમે શું કીધો એનો ઝાર, એ ઝાર.
હા હા, એ જાય બારે મહિને જેઠ મહિનાની હાચમનો
અચ્છા, પણ હા મતલબ આ આડતા બંધ થઈ ગયા પણ આમાં આઝાદ છે.
ઘૂઘરી કરવી પડે. એ બંધ થઈ જાય. આમાં એનો વાહો છે,
બરાબર બરાબર બરાબર.
આમાં એનો વાહો આવે.
તે આ ડોકરાનું નામ શું કાંઈ આવડતું છે?
હા, હવે એ ડોકરા નામ યાદ નહીં આ કે જમાના
આ જે ડોકરાનું ભૂત્યો તો આ તોય તોય કેટલી, અચ્છા, કેટલી પેઢીની વાત છે એ ખબર નથી ને?
એ ખબર નહીં. હવે આ તો કે જમાના થઈ ગયા, પણ આનો ઇતિહાસ આ બન્યો.
હમ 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 હમ. વાહ ભાઈ વાહ.
તો
તો
હવે આ રીતે પછી લોધરાણીથી અમે અહીંયા આવ્યા, આ માતાજી અહીંયા લઈ અને બન્યો બધું હું.
હમ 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 હમ.
હા હા,
લોદરણીનો. અચ્છા, લોદરણીનો આ આ ભૂતિઓ ને તમારા દાદો વઢ્યા એ લોદરણી સીમાડા વઢ્યા.
બધો બધો હું બન્યો. આ માતાજીને બધું હું હતું.
હા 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 હા.
આ તો પછી બધું અહીંયા લઈ આવ્યા.
અચ્છા, એટલે હો વાત ને એક વાત કે તમારે ભાઈ કોઈ વસ્તુ જો ખોવરાઈ જાય તો પૂરેપૂરો વિશ્વાસ કે ભૂતિયો તો લઈ આવે.
હા, ગમે તે અમારે તો અમારે, પણ કોઈને એમ થાય કે એના મઢમાં ભૂતિયાને માણસ માનતા માને છે કે ગમે તે ખોઈ હોય જડી જશે, એ મને તો પાછી જડી જાય.
હા. હમ હમ. આ હીરારિયા દાદા જેવું જ ને હીરારિયા.
હા, એવું એ માને ને તો જડી જાય, જડી જાય નહીં.
હા હા, હીરારિયા દાદાનો એવો જ ઇતિહાસ છે કે એ કોઈ વસ્તુ ખોરાણી હોય ને તો માનતા માને તો જડી જાય.
હા હા, જડી જાય.
તો આવી જ રીતે છે.
આવી રીતે આ ભૂતિયો દાડો છે. અને અમાને ગમે ત્યાં હાલ્યા જાઓ તો જીવ ન શકાય, ગમે ત્યાં જાઓ.
હા, હવે આપા હે નનકા નનકા ફરાર્યા ને
આ બધા છે ને, આ બધા ઠેઠ અમારા ડોકરાની હા મોરના બધા ઓલા દાદા છે,
આ કમાડીયું. હા, બરાબર. આજે હા, આ એમાં કિયાનું શું નામ હશે એ કાંઈ ખબર નથી.
મૂર્ધે દાદા છે ને, હા એ છે, એ કાંઈ ખબર નહીં, બધા લાકડા.
અચ્છા, આ બધા લાકડાના ફરા છે
એમાં બેઠ તો એ સામાન્ય પછી નવે પતરાળી, પછી એ નવે પતરાળી.
અને આ આ આ સાવટ માતાને છે ને મૂર્તિ. ઓ ઓ અને આ પાસે સાવટ માતા, આ જૂની મૂર્તિ, આગુ જગાની આ શેલી શેલી.
આ જૂને, આ જૂને એક લાઈ, હા જૂના જગાને એ, હા જૂના જગાને એ.
અને
આ તો બધા બધા ડોકરા છે કો
હમ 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 બધા આ બધા આપણા પૂર્વજ.
પૂર્વજ છે. હવે આમાં કોઈ વખંડાઈ ગયા.
હા હા હા. આ આ આ આ લાકડું કયું છે?
હવે ઈ રામ જાણે આ કે જૂના જમાનાનું છે,
હા હા, પણ આ કહેવાનો મતલબ લાકડાની મૂર્તિ હોય તો એ ઉપડી શકે, જો પથ્થરની હોય તો ન ઉપડી શકે.
ના ઉભરી ગઈ
એટલે જે આપણા પૂર્વજ હતા એ લાકડાનો ફરું રાખ્યાનું કારણ એ, હા, કે આપણે ગમે ત્યાં આ સ્થળ મૂકી દેવું હોય તો એ ઉપાડી લે.
હમ એ કારણ હા ઉપડે ને.
અને બીજું કે હુંડલા ઊંસા બાંધતા, જેથી કરીને કોઈ દી આપણો દેવ બેઠો ન રહે એ જગ્યા ઉપર.
હા હમ હા બધું
હા, એટલે એટલો જાણતા એ દેવ.
પછી આ બધું આવું એવું નહીં કાંઈ અલંગ બધું એક દુપડિયામાં રમે એ માતાજીનો.
બરાબર બરાબર. એમ નહીં કે આ દાદાનો દીવો અલગ ને એનો ધૂપ અલગ કરી, ભૂતિયા દાદાનો દીવો ધૂપ એનો કઈ અલગ.
હા હવે આમાં ગમે એ તોય અમારે આ ઠેઠ ડોકરાની વારી હાલ્યો છે.
હા
આ માતાજીનો કાર કેવો હોય,
હમ હોય હોય હોય, એ જરીક વાત થોડીક ટૂંકામાં કહી ગયો
છોકરાને ડોહાના દીકરો નતો,
કેને.
કોઈક ડોહાના દીકરો હતો ને કહો, પછી માતાજી માનતા માની.
હા હા, તમારી પેઢીમાં. હા હા, આ સાવજ માતાની વાત કરો ને તમે.
હા સામાન્ય માતાજી, માતાજી માનતા ભોરા ડોહા હતા.
હા હા હા. ઓહો,
જો કે માતાજી મુના દીકરો જીના મુના એક માણો મીઠે વપરાય એટલે તારીખે જાતર કરી મીઠું
હા હા. એક માણો, ઓહો હો, મીઠું જ માણો એટલે માણો મીઠું એટલે મીઠું માણો કેવડું થાય?
મીઠું. હવે મીઠું તો મીઠું તો હવે કેટલું નાખીએ, આટલું નાખીએ ને
માણો મીઠું તો કેટલું, માણો તો ઘણો મોટો થાય.
ઘણો મોટો થાય કહો. હવે આવા ભોરા માણા હતા એ તો કેવરાય ગયું એટલે તારે જાતર કરી.
ઓહો, કે તો કેવરાઈ ગયું, માણો મીઠું પડે એવડી. ઓહો હો હો હો.
પછી તો એ તો જાતર તો કરે જાય કહો. પછી કોઈ ન ખાય, ગાય ન ખાય, કૂતરા ને ગામનું માણસ કોઈ ખાય ખૂટે જ નહીં.
પણ એટલું બધું માણો તો મીઠો જ પડે. માણો માણો કેવડું, આપણે જૂની ભાષામાં જૂની ભાષા માણો એટલે આશરે કેવડું થાય તો એમ?
એમાં એમાં હાથ માણો તો મોટું કહેવાય ને, આવડા આવડા હોય માણા કહેવાય ને, કે નાનું થોડે કહેવાય.
હા હા હા, એવડું તો મીઠું પાંચ દસ કિલો મીઠું સમજો ને ઓછામાં ઓછું એટલું તો મીઠું જ ખાલી.
હા તો એટલે એમાં હાથ ભાચાનું બનાવવાનું,
બરાબર, બધા મીનું મીઠું નાખવાનું.
બીજા બધા મીઠું નાખવાનું.
ઓહો, પછી એવડું બધું અનાજ.
એ બધા એના એમાં છોકરાને તો કે આપણે એક લાડો કેમ કરે, વાઘા વરેલા મોડિયો બધો તૈયાર કરી અને એક ઢાલ ન હોય, ઢાલ પરિવાર બે ન હોય.
હા હા, અચ્છા, એવું તૈયાર કરે. કેમ? અચ્છા અચ્છા અચ્છા, એ પરણેતરનો શું?
બીજો બોરિયો વરેલા, પછી આમના આમાં બે બાજુ રોટા પથરી
અચ્છા, રોટલા રોટલા પાથરે.
અને પાંચ રોટલા પચીસ રોટલા લાડા નાખો માથા માથે હાથામાં બે સતરિયાના પાંચ પાંચ તાંબિયાના ઘી ભરી રોટા રોટા પાથરી પછી હલાવે,
એમ બધાના હાથમાં રોટા જલાવે, રોટા આપણે રોટલા ખાઈએ, વસે હલાવે.
પછી હલાવી વરેલા હા તો બેહાય, પછી રોટા બધું લઈ લઈને એનો મતલબ એનો પ્રસાદ કરી નાખે
એમ બરાબર બરાબર બરાબર.
ને તે કરતી પગરખા પહેરાય,
ઓહો, ત્યાં સુધી પરખ ન પહેરે,
પહેરાય નહીં, કાંઈ નહીં, ચપ્પલ નહીં, મોજું નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
એ કાંટો કરપો ટાળ તડક.
કદાચ ગમે એવામાં હોહરો હાલ્યો જાય ને લાગે ખરો, પણ કે આ પગ ચાલીને બેઠું કોઈ દે ન થાય,
અચ્છા, એમ બરાબર, લાગી જાય પણ એ ઘણો વેડાય નહીં.
વેડે જ નહીં, કોઈ દે ન થાય.
એ તમારે એવું બનલ કે કોઈ કોઈ દીકરો મોટો થઈ ગયો અને
હા, વી વી વર્ષના થઈ ગયા
પરખા પહેર્યા વગર.
પહેર્યા વિના તો કાંઈ નથી.
અચ્છા, એ માતાજીનો કર ન થાય ત્યાં સુધી એ જો.
જ્યાં સુધી પહેરાય જ નહીં ત્યાં સુધી ન પહેરાય.
વાહ વાહ વાહ. ઈ ઈ ઈ ઈ વાતના કેટલો ટાઈમ થયો છે?
એના તો કે જમાના થઈ ગયા છે. આ ડોહાને પહેલા પહેલા આ ડોહાને દીકરોને તો વસ્તી બધી રહી ગઈ એમાં.
ભૂતિયા પહેલાની વાત હશે. બરાબર, ત્યાંથી તમારા દાદાની વસ્તી વધી, એટલી એટલી ખોટ વસ્તારની એ ટાઈમે.
ત્યાંથી આ તો હા ખોટ હતી
કદાચ તમે એને લીધે તમે તમારો એ એ ન હોત આવડે માનતા ન માને તો તમારો વંશ કદાચ ન આવ્યો.
કાંઈ ન તો તો શું હોય કો
વાહ વાહ. તો અજાણા તમે અમારા જ મારા મોમારિયા એનાથી તમે અજાણા અલગ છો ને,
એ
એનો સોપડો આગળનો.
આ વ્યવહાર એક જ અમારે જ છે. અજાણા તો બધે છે, આ વરદુણીમાં જણા, બીજે બધે અજાણા, પણ આ વ્યવહાર એક અમા સિવાય ક્યાંય નહીં.
હા હા હા, બરાબર બરાબર. તમારા દાદાથી ગમે તે બંધાણેલો હોય.
હા, અમારા દાદાથી આ માનતા લીધી ને બંધાણા
બરાબર. આજ દી સુધી એની પ્રથા.
આજ દિવસે હાલી આવે.
કેટલો અત્યારે ઓછામાં ઓછો ખર્ચો આવી જતો હોય?
હવે અત્યારે તો એમાંથી પછી શું છે, એમાંથી તે કઈ ભૂપે અમુક એમાં એનું ખાવ એટલું રાંધવાનું, આવું પછી વાહલે ભૂપે નિયમ બગડવા માંડ્યું ને
હા, બરાબર બરાબર. બગ અનાજ બગડવા માંડ્યું એટલે થોડોક એનું કાંઈક હવે થોડોક ઓછું કર્યું એમ થોડુંક
એટલે એમાં હા પાછું એક હાથ કિલા ઘી હાચું.
એમ. અચ્છા, ઘી ઓછું ન કર્યું.
હા, ઘી હાથે હાથ તે જ હાથ હતો
અચ્છા, અમુક કોઈ બદ બગડે એ વસ્તુ થોડુંક એમ કે એ.
અને આજે હાથ હાથ કિલા હાસુ ઘી એ તો આજે વાપરો,
અચ્છા, એ આ આ પ્રસાદમાં વાપરવું.
અનાજમાં ખાધામાં વપરાય વપરાય, બીજું બધું માતાજીને દીવો, એમાં તો આજે ફેર નહીં.
હમ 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 હમ. વાહ વાહ વાહ. એ એમ ફેર પાડો તમારો ફેર પડી જાય ખરો,
હા, તો ફેર પડી જ જાય.
જાહેર પર તો મળે ખરો.
હા, એ તો કરવું જ પડે.
વાહ વાહ વાહ. આવી વાહ વાહ.
આજની તારીખમાં છે તો
તો આવી રીતે ભૂતિયા દાદાને આપણે યાદ કર્યા અને અહીંયાની કુળદેવી ચામુંડ માતાને યાદ કર્યા.
હા, ભૂતિયા દાદાનો. હમ.
આ છે અમારો અજાણા પરિવાર રબારી જૂની. આજે કહેવાય ને કે ભાઈ જેની દેહ બદલે, વેહ ન બદલે, રીચ ભાત ન બદલે, એવું કદાચ આપણે રબારીયામાં જ છે, બીજે એવું ઓછું વધ્યો છે કે દેવને આજ દી સુધી આવીને આવી જૂની પ્રથા પ્રમાણે એની રીત પ્રમાણે એનો જે લાગ થતો હોય જાળવીને હાલ્યા આવે, એમાં ઓછા એવા માણસો વધ્યા છે.
હા, એ હમ
આપણામાંથી પરંપરા જળવાઈ રહી છે. તો આવીને આવી ઇતિહાસની અમરતાની ઓટલે આપણે બેઠા છીએ. આવી અમર ઇતિહાસની કંઈક આ ધરતી ઉપર ધરબાયેલા ઇતિહાસમાંનું આજે આપણે યાદ કર્યા ભૂતિયા દાદાને, મા ચામુંડાને અને અમારા અજાણા પરિવાર. મારા મામા પણ અજાણા છે એટલે આ ઇતિહાસમાં મને <laughs> વધારે રસ હતો. ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે કંઈક આપણે જાણીશું, પણ આજ એનો સંજોગ આવી ગયો.
ના ના, હારું. હા,
તો જય ભૂતિયા દાદા, જય મા સાવટ ભગવતી, હવનું ભલું કરજે, લાજ રાખજે.
જય માતા.
અને જેવા ભૂતિયા દાદા હવને ફર્યા એવી માનતા હોતા કોઈ પણ તમારા નામથી રાખે તો એનો બાનાની પત રાખશો એવી આશા સા હા હમ એવી આશા સાથે જય માતાજી, જય મા હિંગળાજ, જય મા ચામુંડ, જય મા શક્તિ, જય વડવાળા દેવ.
હા, રાખે રાખે છે હારે એવું હાસ એનું હાસ.